જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પ્રભુ નંદકુમાર ઉમેશ સ્વામીની વૃષભાનુજા કૃતાર્થમ કૃતાર્થમ ન સંશય. દેશ વિદેશમાં વસતા મારા સર્વ વલ્લભના લાડીલા વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. હવે વાલા વૈષ્ણવ, આજે આપણે શ્રી અષ્ટાક્ષર મંત્રનો અર્થ શું થાય છે તે વિશે આપણે પુષ્ટિ પ્રસંગ કરીએ. કે આપણે સૌ જાણીએ છીએ વાલા વૈષ્ણવ કે અષ્ટાક્ષર મંત્ર શ્રી કૃષ્ણ શરણમમ છે. આ અષ્ટાક્ષર મંત્ર છે અને તેનો અર્થ એવો છે કે શ્રી કૃષ્ણ જ મારું શરણ છે, એટલે કે હું શ્રી કૃષ્ણનું શરણ સ્વીકારું છું અને શરણ ભાવના આપનામાં હોવી જોઈએ. અને શરણ શબ્દના પણ ઘણા અર્થ છે. તેના મુખ્ય ત્રણ અર્થ ગણી શકાય. પેલું શરણ એટલે આશ્રય પણ થઈ શકે, શરણ એટલે ઘર પણ થઈ શકે અને શરણ એટલે રક્ષક પણ થઈ શકે. આ ત્રણ અર્થો છે. હવે આ ત્રણેય અહીં લાગુ પડે છે, કારણ કે શ્રી કૃષ્ણ જ મારો આશ્રય છે. એટલે આપણે કૃષ્ણાશ્રય બોલીએ છીએ ને, તો કૃષ્ણ જ મારો આશ્રય છે, એટલે કે હું શ્રી કૃષ્ણનો જ છું. મારું સર્વ કાંઈ શ્રી કૃષ્ણ જ કરશે. મારા કોઈ નાના મોટા સ્વાર્થ માટે હું શ્રી કૃષ્ણને છોડીને બીજા કોઈ પાસે પણ જઈશ નહીં. શ્રી કૃષ્ણ તો સર્વસમર્થ છે, તેથી તેઓ જ મારી રક્ષા કરશે. તેઓ મારા રક્ષક પણ છે અને તેમની રક્ષા કરવાની શક્તિમાં મને પણ દ્રઢ વિશ્વાસ છે. વાલા વૈષ્ણવ, આપણે ગમે તે સંજોગો આવતા હોય, ક્યારેક એવું કષ્ટ સહન કરવાનો આવતો હોય ત્યારે આપણે કૃષ્ણનો આશ્રય લઈએ તો આપણે કૃષ્ણ સર્વ છે કષ્ટ દૂર કરે છે. આ રીતના આપણા રક્ષક છે અને તેની શ્રદ્ધા પર આપણે પૂરેપૂરો વાલા વૈષ્ણવ વિશ્વાસ જ છે. દઢીન ચરણ કેરો ભરોસો, એટલે આપણે વધારે ભરોસો આપણે છે, એટલે જ આપણે કૃષ્ણ રક્ષા કરવા સમર્થ છે. જેમ ઘરમાં માણસને રક્ષણ મળે છે તો એ નિર્ભય બને છે અને સુખ પણ મળે છે, તેમ શ્રી કૃષ્ણના ચરણ કમળમાં જે વૈષ્ણવો રહે છે તે એને આપણું મારું નિવાસસ્થાન માને છે, એટલે કૃષ્ણનું નિવાસસ્થાન કહે છે. અને તેના ચરણારવિંદની છત્રછાયામાં તો આ વૈષ્ણવ આપણે સંપૂર્ણ રીતે સુરક્ષિત અને નિર્ભય છે. મને ત્યાં કોઈ પ્રકારનો ડર લાગતો નથી એમ વાલા વૈષ્ણવ કહે છે. કે એટલે શ્રી કૃષ્ણ શરણમ મંત્રનો આવો અર્થ છે કે આ મંત્રમાં શ્રી કૃષ્ણ શબ્દ વાપરવામાં આવ્યો છે. શ્રી કૃષ્ણ એટલે ગોકુલમાં નંદ યશોદાને ત્યાં યશોદાજીની કુખે પ્રગટ થયેલા સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ. કેવળ ભગવાનનું જ વિશેષ નામ જ નથી, પરંતુ કૃષ્ણ શબ્દ ભગવાનના ગુણ બતાવનાર છે. ઉપનિષદમાં પણ કૃષ્ણ શબ્દનો અર્થ આપવામાં આવ્યો છે. તે બે શબ્દનો બનેલો છે, કૃષ પ્લસ હણ, એટલે કૃષ એટલે સર્વશક્તિમાન અને હણ એટલે પરમાનંદ. જે સર્વથી વિશેષ શક્તિમાન છે અને પરમાનંદ સ્વરૂપ પણ છે તે પરમાત્મા એટલે કૃષ્ણ. તેમના જેટલા શક્તિમાન અને આનંદ સભર કોઈ દેવ કે મનુષ્ય પણ નથી. એટલે જ પરમાત્મા શ્રી કૃષ્ણ આપણું જેટલું રક્ષણ કરી શકે અને આનંદનું દાન કરી શકે એટલું અન્ય કોઈ પણ કરી શકે તેમ નથી જ. વાલા વૈષ્ણવ, આ લખી રાખવું. માટે આવા સર્વસ્વ અને સર્વોપરી પરમાત્મા જે શ્રી કૃષ્ણના ગોકુલમાં કૃષ્ણ સ્વરૂપે તે પ્રગટ થાય છે અને તેનું શરણ હું સ્વીકારું છું. શ્રી એટલે લક્ષ્મી અથવા સ્વામિની અને લક્ષ્મી ભગવાનના પત્ની છે. નિત્ય લીલામાં શ્રી રાધિકાજી લક્ષ્મી સ્વરૂપ છે. આમ શ્રી કૃષ્ણ એટલે યુગલ સ્વરૂપ છે. આ યુગલ સ્વરૂપ જ મારું સર્વસ્વ છે એવો ભાવ આ મંત્રનો છે. કૃષ્ણ શબ્દનો એક બીજો અર્થ શાસ્ત્રીએ બતાવ્યો છે કે કૃષ એટલે ખેંચવું અને અથવા આકર્ષણ અને હણ એટલે આનંદ. જે પોતાના લૌકિક આનંદ રસાત્મક સ્વરૂપથી જીવોને પોતાની તરફ આકર્ષીને પોતાનામાં જોડી રાખે છે તે શ્રી કૃષ્ણ. આવા શ્રી કૃષ્ણને શરણે હું છું એવો ભાવ પણ આપણે વાલા વૈષ્ણવ વિચારવો જોઈએ. દરેક મંત્રને એક બીજ મંત્ર હોય છે. જેમ બીજમાં પરોક્ષ રીતે આખું વૃક્ષ છુપાયેલું હોય છે, તેમ બીજ મંત્રમાં આખો મંત્ર પરોક્ષ રીતે રહેલો જ હોય છે. મંત્ર સાધનામાં બીજ મંત્રનું ઘણું મહત્ત્વ હોય છે. અષ્ટાક્ષર મંત્રમાં શ્રી અક્ષર બીજ મંત્ર છે. બીજમાંથી જ અલૌકિક રસાત્મક પૂર્ણ પુરુષોત્તમ પ્રગટ થાય છે. માટે આ અષ્ટાક્ષર મંત્રના પ્રારંભમાં બીજ મંત્ર મૂકવામાં આવ્યો છે. મંત્રને જેમ બીજ મંત્ર જરૂરી છે તેમ તેના દેવતા પણ જરૂરી છે. દેવતા એટલે મંત્રમાં બિરાજમાન પ્રભુનું અલૌકિક સ્વરૂપ, જે મંત્ર રૂપે આપણા મન અને હૃદયમાં સદાય રમણ કરે છે. અષ્ટાક્ષર મંત્રના દેવતા શ્રી યશોદા નંદન પૂર્ણ પુરુષોત્તમ રસ સ્વરૂપ શ્રી કૃષ્ણ જ છે. આપણે સૌ વાલા વૈષ્ણવ જાણીએ જ છીએ કે મંત્રનો વિનિયોગ અને મંત્રનું ફળ હોય છે. તો આ અષ્ટાક્ષર મંત્રનો વિનિયોગ લૌકિક દુઃખોના નિવારણ અને લૌકિક સુખો મેળવવા માટે નથી, પરંતુ તેનો વિનિયોગ તો ભગવાનનું દ્રઢ શરણ ગ્રહણ કરવા માટે છે. તેનું ફળ ભગવાનના સંયોગ સુખનો અનુભવ છે. આ મંત્ર સિદ્ધ થતાં સાક્ષાત ભગવાનનો રસાનુભવ થાય છે. શ્રી ગુસાઈજીના એક સેવકનો પ્રસંગ છે કે શ્રી ગુસાઈજીએ તેમને નામ મંત્ર આપ્યા અને બાદ આજ્ઞા કરી કે તમે શ્રી ગિરિરાજજીની તળેટીમાં દંડવતી શિલા સામે બેસીને 6 મહિના સુધી અષ્ટાક્ષર મંત્રની દીનતા, શ્રદ્ધા અને નિષ્કામ ભાવથી જપ કરો. તે વૈષ્ણવ તે પ્રમાણે જપ કરતા તેમને સદૈવ પ્રભુની અલૌકિક લીલાના દર્શન થવા લાગ્યા. જો વાલા વૈષ્ણવ, આજની તારીખમાં પણ કહેવાય છે, વ્રજમાં આપણે સતત 6 મહિના સુધી અષ્ટાક્ષર મંત્રનો ભાવ નિષ્કામ ભાવથી શ્રદ્ધાપૂર્વક કરી તો આજે પણ આપણે શ્રી ઠાકોરજીની બધી લીલાના અલૌકિક દર્શન થયા વિના રહેતા જ નથી. પરંતુ આપણું મન એટલું ચંચળ છે કે આપણે એક સાથે બેસીને આટલા જપ કરી શકતા જ નથી. શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે કે આ મંત્ર અલૌકિક છે, સામર્થ્ય હોવાથી પ્રભુના સાક્ષાત અનુભવનું શ્રેષ્ઠ ફળ તો આપે જ છે. એટલે એક ધૂણમાં પણ કહેવામાં આવી છે કે સુણ સાહેલી મા મંત્ર છે શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્વાસે શ્વાસે રટણ કરતા નહીં બેસે કઈ દામજી. સુણ સાહેલી મહામંત્ર છે શ્રી કૃષ્ણ શરણમ મમ. એટલે આવો મંત્ર અગણિત છે, તેના શ્રેષ્ઠ ફળ અનેક છે, પરંતુ સાથે સાથે વગર માંગે પણ જગતના દુઃખ દૂર કરી આવશ્યક લૌકિક સુખ પણ આપે જ છે. માટે આ મંત્રને વૈષ્ણવે પોતાનું સર્વસ્વ માનીને પૂરી શ્રદ્ધાથી તેનો જપ કરવો જોઈએ અને હરતા ફરતા, રસોઈ કરતા, કોઈ પણ કામ હાથમાં હોય તો શ્રી કૃષ્ણ શરણમ સદાય મનમાં રટવું જોઈએ, જેનાથી નેગેટિવિટી છે ઘરમાંથી જતી રહે છે, પોઝિટિવિટી આવે છે અને કૃષ્ણની કૃપા આપણા હંમેશા બધા ઘરના સભ્ય પર રહે છે. એટલે શ્રી કૃષ્ણ શરણમનું પૂરી શ્રદ્ધાથી આ દિન રાત આપણે રટણ કરવું જોઈએ. શ્રી ગુસાઈજીએ આ મંત્રના આઠેય અક્ષરોનું રહસ્ય પણ સમજાવ્યું છે કે શ્રી એટલે શ્રી સ્વામિનીજી, તેઓ અલૌકિક લક્ષ્મી છે. તેઓ પોતાના ભક્તોને બીજ મંત્ર એટલે જપના ફળરૂપે સાક્ષાત શ્રી ઠાકોરજીનું દાન કરે છે. જીવને અવિચલ અલૌકિક સૌખ્ય પણ આપે છે. એ જીવને વ્રજભક્તનું દિવ્ય સૌભાગ્ય પણ મળે છે. તેના માટે શ્રી ઠાકોરજી જેવા પતિ બિરાજવાથી તે લૌકિકમાં પણ ધનવાન બને છે. સામાન્ય રીતે લૌકિક ધન અત્યારે તો દુઃખરૂપ હોય છે. પ્રભુ કૃપાથી મળેલી સંપત્તિ પ્રભુની સેવામાં વપરાતા દુઃખરૂપ બનતી નથી, યશ અપાવનારી બને છે. શ્રી કહેતા મંત્રાક્ષરનો પ્રભાવથી તે ભક્તિ રાજાને પણ પ્રિય બને છે. સમાજમાં તેના માન અને પ્રતિષ્ઠા વધે છતાં તેથી તેને અભિમાન રૂપે અનર્થ થતો જ નથી. કૃ કહેતા કૃ અક્ષરનો અર્થ થાય છે સમસ્ત પાપોનો નાશ કરે છે અને અજાણતામાં પણ કોઈ ખરાબ કાર્ય થઈ ગયા હોય તો સર્વ અપરાધ પણ એ દૂર કરે છે અને કૃના ઉચ્ચારણથી નિવૃત્ત થાય છે. પણ અક્ષરના પ્રભાવથી આધિભૌતિક, આધ્યાત્મિક અને આધિદૈવિક એવા ત્રણ પ્રકારના તાપ છે વાલા વૈષ્ણવ શાંત થાય છે. આધિ, વ્યાધિ અને ઉપાધિ, આ ત્રણેયમાંથી જીવ મુક્ત થાય છે. તેના મનની વ્યગ્રતા દૂર થાય છે. એટલે સ્નના આટલા ફાયદા છે. હવે સ સ અક્ષરના પ્રભાવથી જન્મને મરણના ફેરામાંથી અને કર્મફળમાંથી મુક્તિ મળે છે. જગતમાં જન્મેલો જીવ કર્મ કર્યા વિના એક ક્ષણ પણ રહી શકતો નથી. આપણે વાલા જાણીએ છીએ, આપણે કર્મ કરીએ જ છીએ અને કર્મના મુખ્ય ત્રણ પ્રકાર છે: ક્રિયામણ, પ્રારબ્ધ અને સંચિત. આ ત્રણ કર્મો છે. હવે આ જન્મમાં કરવામાં આવતા કર્મ છે એ ક્રિયામાન કર્મ કહી શકાય. કહેવાય છે કે પૂર્વજન્મમાં કરેલા કર્મના ફળરૂપે જે સારા ખોટા કર્મ આ જન્મમાં ભોગવવા પડે છે ને તે પ્રારબ્ધ કર્મ કહેવાય છે. એટલે આ જન્મમાં કોઈ સારું એવું દાન પુણ્ય કરતું હોય, બીજાની આતરડી ઠારતું હોય ને સારા સેવાના કાર્ય કરતા હોય, છતાં એને દુઃખ હોય છે કે કોઈ પગનો માં કે હાથ પગમાં વિકલ જેવા હોય છે, તો કોઈ કહે છે કે આ એના નસીબમાં છે, ગયા જન્મમાં પાપ થઈ ગયા છે, એનું આ ફળ ભોગવે છે. એટલે પ્રારબ્ધ કર્મ વાલા વૈષ્ણવ આપણે કહીએ છીએ. પૂર્વજન્મમાં અને આ જન્મના જે કર્મ ભવિષ્યના જન્મમાં ભોગવવા પડે તે સંચિત કર્મ કહેવાય છે. આમાં કર્મના ત્રણ પ્રકાર કહ્યા. હવે આ સંચિત કર્મના પરિણામે જન્મ મરણનું ચક્કર તો ચાલ્યા જ કરે છે વાલા વૈષ્ણવ, આપણે જાણીએ જ છીએ.
પરંતુ અષ્ટાક્ષર મંત્રના સ અક્ષરના પ્રભાવથી જન્મ મરણમાંથી પણ મુક્તિ મળે છે. એટલે સદાય શ્રી કૃષ્ણ શરણમ મમ એ અષ્ટાક્ષર મંત્રનો સદાય નિત્ય જાપ કરવો જોઈએ. હવે ર અક્ષરના પ્રભાવથી પ્રભુના સ્વરૂપનું સાચું જ્ઞાન થાય છે. પ્રભુના સ્વરૂપનું જ્ઞાન થવું એ તો બહુ મોટી સિદ્ધિ છે, કારણ કે ભલભલા યોગીઓને પણ ઘણાને પ્રભુનું સાચું સ્વરૂપ શું છે તે ઓળખી શકતા નથી. એવા તેના જ્ઞાનને લીધે જીવ અન્ય લૌકિક કર્મમાં પણ ફસાતો નથી. એટલે જ આપણને ખબર પડી જાય કે આપણા ઠાકોરજી જ સર્વસ્વ છે અને આપણું ઠાકોરજીનું સ્વરૂપ છે દિવ્ય, એવું બીજા કોઈનું નથી. એવી જ્યારે વાત આપણે સમજાઈ જાય ને વાલા વૈષ્ણવ, ત્યારે આપણે લૌકિક કર્મમાં ફસાતા નથી અને અલૌકિક કૃષ્ણ તરફ જ આપણું મન સદાય દોડે છે. અને હણ અક્ષરથી પુષ્ટિ ભક્તિની પ્રાપ્તિ થાય છે. એ પુષ્ટિ ભક્તિ સાધનોથી મળતી નથી, પ્રભુ કૃપાથી મળે છે. પુષ્ટિ ભક્તિમાં ભગવાન પ્રત્યે દ્રઢ અનન્યતા અને તેમના સુખનો ભાવ મુખ્ય છે. પુષ્ટિ ભક્તિનું ફળ સાક્ષાત ભગવત પ્રાપ્તિ છે. ન અક્ષરના પ્રભાવથી ગુરુદેવમાં પ્રીતિ થાય છે. એટલે આપણે જોઈએ તો ગુરુદેવમાં પ્રીતિ કરવા માટે મ અક્ષર જોઈએ છીએ, તો ગુરુ કૃપાથી ભાગવતનું જ્ઞાન અને ભગવાન બંને પ્રાપ્ત થાય છે. આવો આ મ અક્ષરનો પ્રભાવ છે. અને બીજો મ અક્ષરના પ્રભાવથી પુષ્ટિ ભક્તિનું અલૌકિક ફળ આપને વાલા વૈષ્ણવો પ્રાપ્ત થાય છે. હવે પુષ્ટિ ભક્તિના ત્રણ ફળ છે. મુખ્ય ફળ છે અલૌકિક સામર્થ્ય છે, મધ્યમ ફળ છે સાયુજ્ય મોક્ષ છે અને કનિષ્ઠ ફળ સેવાપયોગી દેહ છે. અધિકાર પ્રમાણે આ ત્રણ પૈકી એક ફળ પ્રાપ્ત આપને થાય છે કે અલૌકિક સામર્થ્ય થાય, સાયુજ્ય મોક્ષ થાય. આ રીતના ત્રણ ફળ છે, એમાંથી એક કોઈ પણ આપને એક પ્રાપ્ત થાય જ છે. હવે આ મંત્રનું મહત્ત્વ સમજાવતા પણ શ્રી ગુસાઈજી પણ આજ્ઞા કરે છે કે જે જીવ શ્રદ્ધાથી અને ભક્તિથી આ મંત્રનો જાપ કરે છે તેને જગતમાં વૈરાગ્ય પ્રાપ્ત થાય છે. લૌકિક અને અલૌકિક અષ્ટસિદ્ધિ અને નવનિધિ પણ વાલા વૈષ્ણવને પ્રાપ્ત થાય છે. શ્રી પૂર્ણ પુરુષોત્તમની પુષ્ટિ ભક્તિ પ્રાપ્ત થતા અલૌકિક પરમાનંદનો અનુભવ થાય છે. આ સિદ્ધિ લાયક મંત્રના પ્રભાવથી ભૂત, પ્રેત, પિશાચ આદિનો તો વાલા વૈષ્ણવ આપણે ક્યારેય ભય રહેતો જ નથી અને કોઈ સંકટ જ આવતું નથી. અને આ જેટલા સંકટ આવતા હોય છે એ પણ દૂર જ થાય છે. શત્રુ પણ મિત્ર બની જાય છે અને મેલી વિદ્યાનો પ્રભાવ પણ આ મંત્ર પાસે ચાલતો જ નથી. ગ્રહ પીડા પણ ક્યારેય નાશ કરતી નથી અને હંમેશા મંત્રના પ્રભાવથી નાશ જ પામે છે. હૃદયની મલિનતાઓ પણ દૂર થઈ જાય છે અને સમસ્ત સંકટો પણ દૂર થાય છે. શ્રી ઠાકોરજી સદા તેના હૃદયમાં બિરાજે છે અને સઘળા કાર્યો કરે છે. તો વાલા વૈષ્ણવ, આવો આપણા અષ્ટાક્ષર મંત્રનો પ્રભાવ છે કે અહર્નિશ આપણે મંત્ર રટ્યા જ કરવો જોઈએ. ગમે તેટલું ઘરમાં નેગેટિવ વાતાવરણ હોય કે ગમે તેટલું કલહ હોય, કુસંપ હોય, તો પણ આપણું સર્વ કાર્ય સિદ્ધ થઈ જાય છે અને કૃષ્ણની કૃપા બધા પર ઉતરે છે. આવા મહામંત્રનો આપણે પુષ્ટિ પ્રસંગ જોઈએ તો વાલા વૈષ્ણવ, આ પુષ્ટિ પ્રસંગ કહેવા મારી ક્યાંય ભૂલ રહી ગઈ હોય તો પુષ્ટિ રસની દાસીને ક્ષમા કરશો જી. અંતમાં સર્વે મારા વાલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.